હેલો મિત્રો, જય માતાજી. સુખડી બનાવવામાં ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે, પણ પરફેક્ટ માપ સાથે આપણે બનાવીએ ને તો એકદમ સરસ અને સરસ સુખડી બને છે. જોઈ શકો છો, એકદમ પોચી રૂ જેવી. અને આ એના માટે સામગ્રી: એક વાટકી ગોળ, કરકરો લોટ અને અડધી વાટકી જેટલું આપણે ઘી લેવાનું છે. ઘી આપણે કડાઈમાં નાખી દઈશું અને ઘી ગરમ થઈ જાય પછી આપણે એમાં કકરો જે ભાખરીનો લોટ આવે ને એ એક વાટકી આપણે એમાં ઉમેરવાનો છે અને એને ધીમી આંચ ઉપર આપણે શેકવાનું છે. સરસ રીતે આવી રીતે શેકતું રહેવાનું છે. ગેસની ફ્લેમ હાવ આપણે ધીમી જ રાખવાની અત્યારે અને આ રીતના આપણે એને શેકતું રહેવાનું છે. અને ખાસ કરીને આપણે આ સુખડી બનાવવામાં લોટ શેકવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે લોટ શેકવામાં થોડીક આપણે ઉતાવળ કરતા હોય તો સુખડી આપણી સારી ન બને, કારણ કે આ લોટ શેકવાની જ આપણે ખાસ જરૂર છે. હવે આને 5થી 7-8 મિનિટ સુધી તમે એને ધીમી આંચ ઉપર આને શેકી લેવાનો અને ઘી થોડું થોડું ઉપર આવે ત્યાં સુધી જોઈ શકો છો, આવી રીતે આપણે શેકી લીધું છે. ઘી થોડું થોડું એનું ઉપર આવી ગયું છે અને લોટનો કલર એ બદલાઈ ગયો છે અને થોડોક દાણીવાળો લોટ આપણો થઈ ગયો છે અને સરસ એવો આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે એક વાટકી જેટલો ગોળ લઈ લેવાનો છે ખમણી અને આવી રીતે પાછો એમાં ગોળ ઉમેરી દેવાનો. ગેસની ફ્લેમ અત્યારે ધીમી રાખવાની. પછી આપણે ગોળ જ્યારે આપણો ઓગળી જાય પછી આપણે ગેસની ફ્લેમ હાવ બંધ જ કરી દેવાની છે અને આવી રીતે એને એક જ ભાગમાં ફેરવતું રહેવાનું છે. અને જોઈ શકો છો, સુખડીનો કલર એ બહુ મસ્ત આવ્યો છે અને આવી રીતે તમે ફેરવતા રહેશો અને ઘીનો બધો ઘી ઉપર પણ આવી જશે આગળ થોડીક વાર પછી. એટલે આવી રીતે બધું તમે મિક્સ કરી દેજો. અને હવે જોઈ શકો છો, ઘી બધું ઉપર આવી ગયું છે અને સરસ એવી સુખડી થઈ ગઈ છે. પેંડા જેવી સુખડી બનશે, કારણ કે એકદમ કણીવાળી સુખડી. અને હવે આપણે ડ્રાયફ્રૂટ જે હોય આપણી પાસે એ તમે નાખી શકો. દ્રાક્ષ અને મેં બદામ નાખી છે અને 2 ચમચી જેટલું ટોપરાનું છીણ નાખ્યું છે. ટોપરું કોઈ ન ખાતા હોય, ઘણા ખરા ન ખાતા હોય તો ન નાખો તોય ચાલે, એવું કંઈ જરૂરી નથી. હવે આપણે એક ડીશમાં એને કાઢી લઈશું. હવે આ રીતે ડીશમાં આપણે કાઢી અને સરખી રીતે એને થાબડી લેવાની છે. આવી રીતે પહેલાં બધું તાવીથાના મદદથી આપણે દબાવી દઈશું ને પછી એક વાસણ લઈ લેવાનું, આવી રીતના લોટો કે એવું લઈ લેવાનું, પછી સરખી રીતે એને દબાવી દેવાની છે. અને હવે આપણે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એમાં નિશાન પાડી દેવાના, કારણ કે શું પછી સુકાઈ ગયા પછી નિશાન બરાબર ન પડે, એટલે આપણે પહેલાં જ એને પાડી દઈશું નિશાન અને પછી ઠરવા મૂકી દઈશું. અને આ સુખડી થોડીક કડક બની છે, કારણ કે કડક બને મારી છોકરીને અને અમને કડક એવી સુખડી ભાવે, એટલે અમે એ રીતની બનાવી છે. અને પોચી રૂ જેવી તમારે બનાવવી હોય તો એની પ્રોસેસ પણ અલગ આવે. હવે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ એવી સુખડી તૈયાર થઈ ગઈ છે. અને આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કહેજો કેવી લાગી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.